શહેરના કિશનવાડીના ગધેડા માર્કેટ નજીક ગુરુવારે રાત્રે મિત્ર સાથે દશામાની શોભાયાત્રામાં ગયેલ અને ત્યારબાદ બબાલ થતા પિયુષ ઠાકોરને માર મારતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. કિશનવાડીના ગધેડા માર્કેટ નજીક ગુરુવારે રાત્રે મિત્ર સાથે દશામાની શોભાયાત્રામાં ગયેલા યુવકનો હાથ અન્ય યુવકને અથડાઈ જતા હુમલામાં યુવકને માથામાં ઈજા થતા બબાલ થઈ હતી. કિશનવાડી વુડાના મકાનમાં રહેતા ચંદ્રિકા ઠાકોર બંગલામાં કામ કરીને ગુજરાન ચલાવે છે. ગુરુવારે તેમનો દીકરો પિયુષ તેના મિત્ર પ્રથમ માછી સાથે દશામાની શોભાયાત્રા જોવા ગયો હતો, ત્યારે રાત્રિના સાડા અગિયાર વાગે પ્રથમનો ફોન આવ્યો હતો કે પિયુષને માથાના ભાગે ઈજા પહોંચી છે, તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા. શોભાયાત્રામાં નાચી રહ્યા હતા ત્યારે પિયુષનો હાથ એક અન્ય વ્યક્તિને અથડાતા ઝઘડા કરી માર મારતા પિયુષને માથાના ભાગે ઈજા પહોંચી હતી. તે ત્યાંથી ભાગવા જતા તે ડિવાઈડર સાથે અથડાઈને પડી જતા અન્ય લોકોએ પણ તેને માર માર્યો હતો. ચંદ્રિકા ઠાકોરે પાંચ અજાણ્યા વ્યક્તિઓ સામે પાણીગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને આજે પિયુષ ઠાકોરનું માર માર્યા બાદ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
કોણ મરનાર, શું છે નામ ને કઈ જગ્યાએ શું ઘટના ઘટી?
પિયુષ ઠાકોર નરેશ.
શું નામ?
આ બાજુ સામે જો.
શું નામ છે?
પિયુષ ઠાકોર નરેશભાઈ.
હા, શું ઘટના બની હતી?
ઠેકરનાથ દશામામાં નાચવા ગયેલા, ત્યાં આગળ નાચતા નાચતા ધક્કામ ધુક્કીમાં એ છોકરાને પંદર સોળ જણાએ માર્યો છે. ત્યાંથી અમે હોસ્પિટલ એસએસજીમાં લઈને આવ્યા છે, ત્યાં છોકરાની મૃત્યુ પામી છે.
શાના માટે ઝઘડો થયો હતો?
ધક્કામ ધુક્કી નાચતા નાચતા. પહેલી તારીખ ગુરુવાર.
કોઈ માર્યું, કોઈ કોઈ ખબર?
એ ખબર નહીં.
કેટલા જણા હતા એ લોકો?
પંદર સોળ જણ હતા.
ઓળખો છો?
શકલથી એક બે જણને ઓળખું છું.
ને કઈ જગ્યાએ ઘટના કઈ ઘટી?
ઠેકરનાથ ગધેડા માર્કેટ.
શું નામ?
કુલદીપ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.